નમસ્કાર વિદ્યાર્થીઓ, આપણે બારમું ધોરણ એકાઉન્ટ એમાં part 2 સૌથી છેલ્લું ચેપ્ટર સૌથી છેલ્લું ચેપ્ટર જે છે રોકડ પ્રવાહ પત્રક જે છે આપણે શરૂ કરશું. આપણે નાનું ચેપ્ટર છે અને સહેલું ચેપ્ટર છે અને રોકડિયા માર્કવાળું ચેપ્ટર છે. તમારે બોર્ડની અંદર છ માર્કમાં તમારે આ પૂછાય છે. કુલ કેટલા માર્કમાં? છ માર્કમાં. એ છ માર્કમાં એ વિભાગમાં વિકલ્પ, બી વિભાગમાં એક બે વાક્ય અને ડી વિભાગ જે છે એ ડી વિભાગમાં ચાર માર્કનો તમારો જે છે દાખલો છે એ તમને પૂછાય છે. તો શરૂઆતમાં જે છે આપણે થોડુંક સમજીને પછી દાખલા છે એ આપણે સ્ટાર્ટ કરશું એમાં. હવે અહીંયા ચેપ્ટર જે આપ્યું ને રોકડ પ્રવાહ પત્રક, હવે ચેપ્ટરને આધારે તમે જો રોકડ એટલે કે ધંધાની અંદર જે પણ કંઈ રોકડની આવક થાય છે, જે પણ કાંઈ જાવક થાય છે, એની આપણે શું કરવી પડે? નોંધ કરવી પડે. અગિયારમા ધોરણમાં તમે શીખી ગયા કે જેમાં તમે શું કરતા કે આમ નોંધનો ચોપડો રાખતા. પછી રોકડ મેળ તમે શીખી ગયા છો, રોકડ મેળ એક ખાનાવાળો રોકડ મેળ, બે ખાનાવાળો રોકડ મેળ અને ત્રણ ખાનાવાળો રોકડ મેળ. તો જેમાં શું થતું કે રોકડની આવક જાવકના હિસાબો રાખી અને તમારી પાસે ધંધામાં કેટલી રોકડ છે એનો તમે અંદાજ લગાવવા માટે તમે શું તૈયાર કરતા? રોકડ મેળ તૈયાર કરતા. તો એ જ વસ્તુ અહીંયા આવે છે, પણ આ જે છે કંપનીના સ્વરૂપમાં આવે કે કંપની કઈ રીતે રોકડની આવક જાવકનો હિસાબ રાખતી હોય, કારણ કે ધંધામાં હાથ ઉપર રોકડ હોવી જરૂરી છે, તો જ ધંધો તમારો ચાલે. એટલે ચેપ્ટર જે છે કેવું છે? રોકડ પ્રવાહ પત્રક, એટલે રોકડની આવક જાવક દર્શાવતું પત્રક એમ. તો અહીંયા થિયરિકલની અંદર આપણે બે ત્રણ મુદ્દા જે છે સમજીએ. જો અહીંયા ખાલી મેં શું લખ્યું છે? રોકડ પ્રવાહ લખેલું છે, અને અહીંયા જે લખ્યું છે રોકડ પ્રવાહ પત્રક એટલે શું? અહીંયા ફક્ત શું છે? રોકડ પ્રવાહ છે. અહીંયા રોકડ પ્રવાહ પત્રક, તો બે અલગ અલગ છે વ્યાખ્યા. તો જો ખાલી રોકડ પ્રવાહ, રોકડ પ્રવાહ એટલે રોકડની આવક જાવક એમ. રોકડ પ્રવાહ કે ધંધામાં કેટલી રોકડ આવી, ધંધામાં કેટલી રોકડ ગઈ, બસ. એટલે કે જો શબ્દ વાપરો, રોકડ પ્રવાહ એટલે રોકડ અને રોકડ સમકક્ષની આવક જાવક.
રોકડ તો ખ્યાલ આવી જશે, પણ શબ્દ કયો વાપર્યો બીજો હજી? રોકડ સમકક્ષ. તો હજી ઘણું એવું ધંધાની અંદર છે કે જે તમારે રોકડ સમકક્ષ ગણાય, એટલે એ રોકડમાં જ સમાવેશ થતો હોય એમ. એ મેં અહીંયા ચોખવટ કરેલી છે, એ પછી જશું. પણ ખાલી રોકડ પ્રવાહ, આપણે કેમ કહેતા પાણીનો પ્રવાહ, પાણીનો પ્રવાહ આમ જતો હોય આવતો હોય, તો એ ખાલી પાણીના સંદર્ભમાં આવ્યું. તો આ ખાલી અહીં રોકડ કે રોકડની આવક જાવક. તો કઈ રોકડ? તો કે એક તો રોકડ તો આવશે જ, આપણે જે રોકડ સિલક અને બેંક સિલક કહેતા હોય, સાથે સાથે હજી ઘણી એવી ધંધાની અંદર હશે કે જે રોકડ સમકક્ષ ગણાતી હોય, એની શું ગણાશે? આવક જાવક. એટલે રોકડ પ્રવાહ એટલે રોકડ અને રોકડ સમકક્ષની આવક જાવક. બે વસ્તુ આવી, રોકડ અને રોકડ સમકક્ષ. તો જો મેં અહીં બતાવ્યું છે રોકડ અને રોકડ સમકક્ષ. તો રોકડ ખબર પડી જશે. રોકડ એટલે શું? કે આજે આપણી પાસે રોકડા હોય જેને આપણે રોકડ સિલક કહીએ, અને બેંક સિલક જે બેંકમાં રૂપિયા પડ્યા હોય, એટલે શું થઈ? હાથ પરની રોકડ સિલક અને બેંક સિલક એ શું કહેવાશે? આપણી રોકડ. આપણી પાસે રૂપિયા પડ્યા હોય એ રોકડ સિલક, બેંકમાં હોય બેલેન્સ એ શું કહેવાય? બેંક સિલક. તો એ જે છે એ શું ગણાશે? રોકડ ગણાશે. હવે રોકડ સમકક્ષ એટલે રોકડ જેવી જ ગણાય એમ. શું થશે? રોકડ જેવી જ ગણાય. આજ તમારી પાસે રૂપિયા હોય, બરોબર, અને સિક્કા હોય તો સિક્કા તમારા રૂપિયા જ થયા ને, પાંચનો હોય, દસનો હોય, પંદર વીસનો હોય કે ગમે તેનો હોય, તો એ જે સિક્કા તમારી પાસે છે એ શું થયા? રોકડ સમકક્ષ થઈ. તમે પાંચની નોટ આપો, દસની નોટ આપો, પચાસની નોટ આપો, એની જગ્યાએ તમે પાંચનો સિક્કો આપો તોય ચાલે, દસનો સિક્કો તો આપો તોય ચાલે. તો એ સિક્કા પણ શું થયું? રોકડ સમકક્ષ જ થયું. તો એ જ વસ્તુ અહીંયા આવે છે કે અમુક હજી એવા રોકાણો છે, મિલકતો જે છે કે જે શું ગણાશે? તમે એ વેચાણ કરો, ખરીદી કરો એટલે એ રોકડમાં જ રૂપાંતર થઈ જતું હોય. જો રોકડ સમકક્ષ એટલે ટૂંકા ગાળાના રોકાણ, ટૂંકા ગાળાના, બહુ સમયગાળો, ટૂંકો ગાળો કે એટલે શું ગણવાનું? એક વર્ષ કે તેથી ઓછો સમય. તમે શેરમાં રોકાણ કરતા હોય, શેર હોય, બધા ઘણા લોકો શેરની લેતી દેતી કરતા હોય છે, તો એ શેરમાં રોકાણ કર્યું એ શું ગણાય? રોકડ જ ગણાય એમ. તમને જ્યારે ભાવ વધે તો ઘણા વેચી દેતા હોય, નુકસાન થતું હોય તેમ થાય કે હાલો ઓછું નુકસાન થાય છે, થોડું ઘણું થાય વેચી દો, તો એ શેર લીધેલા શેર તમારી મિલકત થઈ. પણ તમે જ્યારે વેચો તો શું મળે તમને? રોકડ મળે, ચેક મળે, રોકડ કે ચેક જે પણ. તમે ખરીદી કરો તોય શું થાય? તમારે રોકડ અથવા ચેક આપવો પડે. તો એ બધું શું થયું? ટૂંકા ગાળાના રોકાણો થયા. શું થયા? ટૂંકા ગાળાના રોકાણો થયા. બધું એ જ થયું, ખાલી શબ્દ બદલાયો. રોકાણો જેનું રોકડમાં રૂપાંતરિત થાય છે, રોકાણો જેનું શું થશે? રોકડમાં રૂપાંતરિત થાય, એ બધું શું કહેવાય? રોકડ જ કહેવાય એમ.
પછી ટૂંકા ગાળાના રોકાણો માની કે મિલકતે આવે, ટૂંકા ગાળાની શું આવે? મિલકતે આવે, કે દેવાદાર છે, લેણી ઊંડી છે, એ બધી ચાલુ મિલકત થઈ એમ, ટૂંકા ગાળા માટેની થઈ. પછી જેના મૂલ્યમાં ફેરફારનું જોખમ ન હોય એમ, મૂલ્યમાં ફેરફારનું જોખમ ન હોય, બહુ ઓછું હોય. શું હોય? બહુ ઓછું હોય, જોખમ ન હોય, પણ અમુક શું કહેવાય વધવાની જ છે. અમુક મિલકતો જે છે, અમુક રોકાણો જે શું કરવાના, વધવાના જ છે, પણ જોખમનું પ્રમાણ બહુ કેવું હોય? ઓછું હોય. તમે જમીન લીધેલી હોય, જમીન હોય કે મકાન લ્યો, તો સ્વાભાવિક છે કે એના ભાવ વધવાના જ છે, એના ભાવ કદી ઘટવાના નથી. એ દસ વર્ષ પહેલાંનો ભાવ અને અત્યારનો ભાવ બે હાથી ઘોડાનો ફેર હોય. હજી દસ વર્ષ પછી જશો એટલે જમીન છે, મિલકત છે, એના ભાવ વધવાના જ છે. પણ એ બધું રોકાણ કેવું કહેવાય? લાંબા ગાળાનું કહેવાય. કેવું કહેવાય? લાંબા ગાળાનું. અહીંયા ફક્ત આપણે શું કીધું? ટૂંકા ગાળાનું. પણ કહેવાનો અર્થ કે જોખમનું પ્રમાણ કેવું હોય? બહુ ઓછું હોય અથવા તો ન હોય, તો એ પણ શું ગણાશે? રોકડ સમકક્ષ. એટલે ખાલી વ્યાખ્યા તમારે આ પાકી કરજો, રોકડ પ્રવાહ એટલે શું એ ખાલી એક પાકી કરજો, આ ખાલી સમજવા માટે કે રોકડ એટલે શું એ ખ્યાલ આવી જશે, રોકડ સમકક્ષ એટલે શું એ ખ્યાલ આવી જશે. હવે આ રોકડ પ્રવાહ થયું, આ શું? રોકડ પ્રવાહ પત્રક, જે આપણું ચેપ્ટર જે છે રોકડ પ્રવાહ પત્રક, તો એ જ વસ્તુ થશે. રોકડની આવક જાવક શું આવશે? રોકડની આવક જાવક. વર્ષ દરમિયાન રોકડની આવક અને જાવક કેટલી થઈ? વર્ષ દરમિયાન રોકડની આવક અને જાવક કેટલી થઈ અને તેના પરિણામે વર્ષાંતે, વર્ષાંતે એટલે વર્ષને અંતે, વર્ષાંતે એટલે વર્ષને અંતે રોકડ અને રોકડ સમકક્ષની સિલક દર્શાવતું પત્રક. એટલે અહીંયા તમારી રોકડ જે છે કેટલી આવી ને કેટલી ગઈ. તમે માલની ખરીદી કરો અને રોકડા આપો તો રોકડ જાય, માલ વેચો હોય અને રકમ આવે તો રોકડ આવક પ્રવાહ થયો. શું થશે? આવક અને જાવક એટલે રોકડ તમને આવે તો આવક રોકડ પ્રવાહ કહેવાય, રોકડ જાય તો રોકડ જાવક પ્રવાહ પત્રક. તો આખા વર્ષ દરમિયાન કેટલી આવક થઈ, કેટલી જાવક થઈ એ દર્શાવતું પત્રક. વર્ષ દરમિયાન કેટલી રોકડ આવક થઈ અને કેટલી રોકડ જાવક થઈ એ દર્શાવતું પત્રક એટલે શું કહેવાશે? રોકડ પ્રવાહ પત્રક. કે વર્ષ દરમિયાન રોકડની આવક અને જાવક કેટલી થઈ અને પરિણામે વર્ષાંતે એટલે વર્ષને અંતે રોકડ અને રોકડ સમકક્ષની સિલક દર્શાવતું પત્રક. રોકડ અને રોકડ સમકક્ષની સિલક એટલે કેટલી બાકી છે એ દર્શાવતું પત્રક એટલે શું કહેવાશે? રોકડ પ્રવાહ પત્રક. એટલે એક આ પાકી વ્યાખ્યા પાકી કરજો, એક આ વ્યાખ્યા પાકી કરજો. હવે જે આપણે દાખલા જે તમને આવે છે પ્રેક્ટિકલ જે ચાર માર્કનો જે દાખલો છે એ દાખલામાંથી અહીંયા ત્રણ પ્રકારની તમારી પ્રવૃત્તિ આવે કે રોકડ પ્રવાહ પત્રક જે છે ત્રણ રીતે આવે. એક તમારું કયું એવું કામગીરીની પ્રવૃત્તિ આવે, એક રોકાણની પ્રવૃત્તિ આવે, ત્રીજું કયું આવે નાણાકીય પ્રવૃત્તિ આવે. આ ત્રણેયના દાખલા જે છે એમાંથી એક દાખલો છે તમને પૂછાય છે કે ભાઈ રોકાણોની પ્રવૃત્તિનું જે છે રોકડ પ્રવાહ પત્રક તૈયાર કરો, કામગીરીની પ્રવૃત્તિનો રોકડ પ્રવાહ પત્રક તૈયાર કરો, નાણાકીય પ્રવૃત્તિનું જે છે રોકડ પ્રવાહ પત્રક તૈયાર કરો. તો પહેલાં એમાં શું હશે, અમુક વિગતો છે, માની લો કે કામગીરીની પ્રવૃત્તિ કીધી હોય તો અમુક વિગત આવતી હોય, અમુક વિગત ન આવે. રોકાણોની પ્રવૃત્તિ કીધી હશે તો અમુક વિગત આવે, અમુક વિગત ન આવે. નાણાકીય પ્રવૃત્તિ છે તો એમાં પણ બની શકે કે અમુક વિગત આવે, અમુક વિગત ન આવે. એટલે તમને આપેલું હશે ઘણું બધું, પણ એમાંથી જે દાખલાની સૂચના આપેલી હોય અને જેનો સમાવેશ થતો હોય એ જ તમારે લેવાનો. કે રોકાણોની પ્રવૃત્તિનો દાખલો કીધો છે તો ફક્ત રોકાણોની પ્રવૃત્તિની જ વિગત ધ્યાનમાં લેવાની, એટલે કે એની જ આવક અને એની જ જાવક લેવાની. બીજી કામગીરીની કદાચ એમાં આપેલી હોય ધ્યાનમાં નહીં લેવાની, નાણાકીયની આપી હોય તો ધ્યાનમાં લેવાની નહીં. કામગીરીનું કીધું હોય તો ફક્ત કામગીરીની જ આવક જાવક લેવાની, પછી આવી આવક જાવક લેવાની નહીં. તો આપણે સૌ પ્રથમ આ ત્રણેય જે પ્રવૃત્તિ આપણને આપી છે એમાં પહેલાં સમાવેશ જે થાય છે એ આપણે પહેલાં સમજીએ, કારણ કે જ્યાં સુધી તમને ખબર નહીં પડે કે કામગીરીની પ્રવૃત્તિમાં કોનો સમાવેશ થાય, રોકાણોની પ્રવૃત્તિમાં કોનો સમાવેશ થાય અને નાણાકીય પ્રવૃત્તિમાં કોનો સમાવેશ થાય, એમાં કઈ વિગત જે છે આવે છે એ નહીં ખબર હોય ત્યાં સુધી દાખલામાં પણ ખબર પડશે નહીં. જેમ વાર્ષિક હિસાબમાં કેમ વેપાર ખાતામાં આટલી વિગત આવે, નફા નુકસાનમાં આટલી વિગત આવે, એ જ્યાં સુધી તૈયાર ન થાય ત્યાં સુધી તમે દાખલો પણ ગણી શકો નહીં. તો હવે આપણે જે છે આ ત્રણે ત્રણ પ્રવૃત્તિમાં જે સમાવેશ થાય છે એનું આપણે પહેલાં લિસ્ટ કરીએ અને લિસ્ટ કરી અને એના આધારે પછી આપણે જે છે દાખલાની શરૂઆત કરશું.